હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર પહેલી, ભૌમિતિક આકારોનો પરિચય મેળવીએ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ, સાત, છ અને સાતની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની દરેક પ્રવૃત્તિઓના વિડીયો તમે અમારી YouTube channel Open Study Point ચેનલના પ્લેલિસ્ટ લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ ધોરણ આઠ પ્રવૃત્તિ એક, ભૌમિતિક આકારોનો પરિચય મેળવીએ ની સમજ. આપણે ગણિતમાં વિવિધ ભૌમિતિક આકારોનો અભ્યાસ કરીએ છીએ, જેમાં ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, નળાકાર, શંકુ, ગોળ, અર્ધગોળ, સમઘન, લંબઘન, વર્તુળ વગેરે જેવા આકારો વિશે શીખી ગયા છીએ, જેને કોઈપણ કાગળમાંથી તેના જેવા આકારે કાપી શકાય છે. અહીં તમને વિવિધ આકારોની આકૃતિઓ આપેલી છે, જેમાં તમારે અલગ કલરનો કાગળ અથવા સફેદ કાગળને આકૃતિ મુજબ કાપી ગુંદરથી ચોંટાડી તેમાં કલર પૂરો અને તે આકૃતિના નામ લખો. પહેલું ચોરસ, બીજું લંબચોરસ, ત્રીજું ત્રિકોણ, ચોથું નળાકાર, પાંચમું શંકુ, છઠ્ઠું વર્તુળ, સાતમું સમઘન, આઠમું લંબઘન અને નવમું અર્ધગોળ.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.